તમે પણ જો યુટ્યુબર બનવા માંગતા હોય તો બહુ બધી ક્રિએટિવિટી તમારામાં હોય છે, તો જો પણ બનાવ બનાવતા તમને આવડતું હોય, જેવું કે જે સ્ટિચિંગ સીવણ છે, પછી એમ્બ્રોડરી આપણે ભરતકામ કરતા હોય કે પછી નાના મોટા ઘરને સજાવવાની જે કંઈ પણ વસ્તુ આપ તમે બનાવતા હોય એ બસ વિડીયો શૂટ કરી લેવાનો છે અને બીજાની સામે તમારે યુટ્યુબમાં છે કે ફેસબુકમાં છે કે શેર કરવાનો. અને યુટ્યુબ અને ફેસબુક ઉપર આપણે બહુ બધો ટાઈમ છે આપણો સ્પેન્ડ કરતા હોઈએ છીએ, એ ટાઈમને તમારે યુટિલાઇઝ કરવાનો છે. કોકના વિડીયા જોવા કરતાં તમારે તમારા વિડીયા બનાવીને જોવાની ટ્રાય કરવાની છે. એક વાર બે વાર શું થાય કે કોઈ પણ નવી વસ્તુ આપણે શીખીએ તો આપણને થોડું આવડે નહીં, તો એ બધું શીખવાનું છે. લર્નિંગ કરતાં કરતાં આપણે વિડીયાને બનાવતા જવાનું છે, કે એવું નથી કે પરફેક્ટ વિડીયો જ્યારે બનશે ત્યારે જ અપલોડ કરીશ. ધીમે ધીમે જેમ વિડીયા બનાવતા જાઓ એમ એક્સપિરિયન્સ આવતો જાય અને તેવી રીતે તમારે વિડીયાને એમાંથી એક્સપિરિયન્સમાંથી શું ભૂલ કરી છે એ શીખીને તમારે આગળ વધવાનું છે. તો આ બધી વસ્તુ ટોપિકની બહાર વહી ગઈ, પણ મને લાગે છે કે આ બધું બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
અત્યારે શું છે કે
બધા પાસે મને લાગે છે કે ટાઈમ હોય છે, બધી હાઉસવાઈફ, છોકરા સ્કૂલે વહી ગયા હોય ને પછી હસબન્ડ વગેરે જે પણ હોય તો એ બધા બહાર કામ કરવા ગયા હોય તો આપણી પાસે બહુ બધો ટાઈમ હોય છે. તો દિવસનો ત્રણ ચાર કલાકનો ટાઈમ આપણે પહેલાં નાના નાના વિડીયા બનાવીને તમે છે એ યુટ્યુબર બની શકો છો. તો વાત હતી કે આજના વિડીયો છે, આજના કિચન અને હોમ હેક્સ યા હોમ આઈડિયા યા ટિપ્સ જો બી તમે કહેતા હોય એ છે, અને બહુ મસ્ત મજાની બે ત્રણ ટિપ્સ તમારી સાથે શેર કરીશ. I hope કે તમને એ કામ લાગશે. તો કામ લાગે અને જો તમે યુઝ કરો તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો, કેમ કે આ ત્રણેય વસ્તુ એકદમ ફ્રી છે. તો ચાલો ચાલુ કરીએ.
જ્યારે આપણા કિચનમાં આ રીતની સિંક હોય છે તો આ રીતની વસ્તુ આપણે જ્યારે પણ વાસણ કરીએ કે કોઈ પણ વસ્તુ ધોઈએ તો આ રીતે સિંકમાં જતી હોય છે અને સિંક બ્લોક થઈ જાય તો બહુ બધું તોડવાનું ને એવું બધું કામ વધી જતું હોય છે. તો તમારે શું કરવાનું, કોઈ પણ તમે બજારમાંથી આ રીતની જે સ્ટ્રેનર છે એ લઈ શકો છો અને તમારે ના લેવું હોય તો આ રીતની બિસ્લેરી તમારે લેવાની છે. નીચેથી ભાગ કટ કરી લેવાનો છે, ઇઝીલી કાતરથી એ કટ થઈ જશે. અને અહીંયા તમારે બોટલનો યુઝ ન કરવો હોય તો જે પ્લાસ્ટિકના ડબ્બા હોય અને ઉપરનું જે ઢાંકણ હોય એમાંથી પણ તમે એને બનાવી શકો છો. અહીંયા નીચેથી થોડુંક આપણે ભાગ કટ કરી અને એમાં હોલ લગાવી દઈશું અને પ્લાસ્ટિકમાં ગરમ નાઈફ કરી અને હોલ કરવા એકદમ ઇઝી હોય છે. તમે નાના મોટા જેવા હોલ કરવા હોય એવા કરી શકો છો. જે પણ વાસણ આપણે કરીએ અને જે એઠવાડ નીકળે તે આમાં ગળાઈ જશે. તો તમે નાનું મોટું તમારા સિંકમાં કે રીતનું હોલ છે મોટો એ પ્રમાણેના સાઇઝનું બનાવી શકો છો અને પરમેનન્ટલી ફિક્સ કરવું હોય તો પણ કરી શકો છો. હું ખાલી વાસણ ધોવો ત્યારે પણ ત્યારે જ આનો યુઝ કરું છું અને આ એક આઈડિયા છે.
અને તમારે વેસ્ટ ગરણી પડી હોય, જે આપણે જનરલી ગયણો હોય કે ફેંકી દેતા હોય છે, તેમાં તેનો પણ આમાં તમે યુઝ કરી શકો છો. એવી જ રીતે આ શાવર કેપ હોય છે, જે આપણે હોટલમાં વગેરેમાં જઈએ તો આ રીતની જે હોય વસ્તુ આપણે મળતી હોય છે, યા પણ આપણે ઘરમાં પણ લેતા હોય. જ્યારે પણ આપણે વાળ ધોવા ના હોય તો આ રીતની કેપ લગાવી લેતા હોય છે ને, એટલે વાળ ભીના ના થાય નાવા ટાઈમે. અને ક્યારેક ક્યારેક આ લૂઝ પણ થઈ જતી હોય છે, તો પછી આપણે એનો યુઝ કઈ રીતે કરી શકીએ? કોઈ પણ વાસણમાં કોઈ પણ વસ્તુ પડી હોય કે કોઈ પણ ડબ્બા હોય તો એને ઢાંકવા માટે આપણે આનો યુઝ કરી શકીએ છીએ, જેથી કરીને આપણે કોઈ પણ પ્લેટ ના હોય, અમુક જગ્યાએ ઘરમાં તો હોય છે, બહાર જઈએ તો અમુક વસ્તુ ઢાંકવી હોય તો આ રીતે તમે જે તમારા ઘરમાં જે શાવર કેપ પડી હોય એનો યુઝ કરી શકો છો અને તેને ઉપયોગમાં લઈ શકો છો. તો I hope કે આ આઈડિયા પણ તમને સારો લાગ્યો હશે. આવી રીતે બસ ઢાંકી દેવાનું છે ખાલી. એવી જ રીતે ચાલો આ આઈડિયા તમને ગમ્યો હશે એવા આશાથી ત્રીજો આઈડિયા સ્ટાર્ટ કરીએ છીએ. આ રીતની જે કેપ હોય છે, જે આપણે દવાઓ લઈએ એમાં આવતી હોય છે, તો એને ધોઈ અને આપણે એનો યુઝ કરવાનો છે. અહીંયા મારી પાસે ખાલી ચાર જ છે, તમારી પાસે વધારે હોય તો એક ગોળ સર્કલ જેવું બનાવી શકાય છે. તો અહીંયા હું ખાલી ચારને હોટ ગ્લુથી જોઈન્ટ કરી લઈશ અને એઝ એ આપણે જે પણ વસ્તુને કલર કરીએ તો આપણે જે પેલેટ હોય, કલર પેલેટ, આમાંથી કલર પેલેટ તમારે બનાવવાનું છે. બસ ચાર ઢાંકણને એકબીજા સાથે સ્ટીક કરી દેવાના છે. તમારી પાસે વધારે હોય તો ગોળ પણ તમે કરી શકો છો અને જ્યારે કલર કરવો હોય તે અલગ અલગ ઢાંકણમાં કલર નાખી અને કલર કરી શકો છો અને ધોઈ પણ શકો છો. તો તમારી પાસે કલર પેલેટ ન હોય તો આવી રીતે જુગાડ કરીને પણ તમે છે એ વસ્તુઓ બનાવી શકો છો. મારી ચેનલ ઉપર બહુ બધા એવા આઈડિયા છે જે તમે અપનાવી શકો છો, જે તમારો ટાઈમ વધા વધારશે, ઉપરથી મહેનત પણ ઘટાડશે અને બહુ બધા પૈસા પણ બચાવશે. તો આઈડિયા કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.